શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રીમદ ભગવદ ગીતામાં કેટલીક વાતોને સમજવાથી અને તેનું પાલન કરવાથી જીવન સફળ થાય છે. ગીતામાં કર્મ, જ્ઞાનયોગ, રાજ અને ભક્તિ યોગનો સુંદર રીતે આલેખ કરવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે શ્રીમદ ભગવદ ગીતામાં તમામ પરેશાનીનું નિવારણ છે. ગીતાના ઉપદેશનું અનુકરણ કરવાથી જ જીવનમાં વિજય પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ ગીતાના અનમોલ ઉપદેશ વિશે. ગુસ્સા પર કાબુ રાખવો. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જણાવ્યું હતું કે મનુષ્યનો સૌથી મોટો દુશ્મન તેનો ગુસ્સો છે. ગુસ્સામાં વ્યક્તિ પર સ્વનું નિયંત્રણ ગુમાવી બેસે છે અને આવેશમાં આવીને ખોટું કામ કરી બેસે છે. આ કારણોસર ગુસ્સાને ખુદ પર હાવી ન થવા દેવો જોઈએ અને શાંત રહેવાની કોશિશ કરવી જોઈએ. મન પર કાબુ. મન તમામ દુઃખોનું કારણ બને છે. આ કારણોસર મનને કાબૂમાં રાખવું જરૂરી છે. મન પર કાબુ મેળવી લીધો હોય તો મનમાં ઉત્પન્ન થતી તમામ ચિંતા અને ઈચ્છા દૂર રહે છે. ફળની ઈચ્છા ન રાખવી. મનુષ્યએ કર્મ કરવું જોઈએ, ફળની ઈચ્છા ન રાખવી જોઈએ. વ્યક્તિએ તેના કર્મ અનુસાર ફળ પ્રદાન કરવામાં આવે છે. કાર્ય કર્યા પહેલાં પરિણામની અપેક્ષા રાખવાથી મન ભ્રમિત થઈ જાય છે અને યોગ્ય રીતે કામ થઈ શકતું નથી. આત્મમંથન. વ્યક્તિને ખુદ કરતાં વધારે કોઈ જાણતું નથી. આ કારણોસર સ્વ આકલન કરવું જરૂરી છે. પોતાના ગુણ અને અવગુણને જાણીને વ્યક્તિત્વનું નિર્માણ કરવાથી તમામ કામમાં સફળતા પ્રાપ્ત થાય છે. અભ્યાસ કરવો. શ્રી કૃષ્ણએ ગીતામાં અર્જુનને ઉપદેશ આપ્યો છે કે મનુષ્યએ હંમેશા અભ્યાસ કરતા રહેવું જોઈએ. અભ્યાસ કરતા રહેવાથી મનુષ્યનું જીવન સરળ બની જાય છે. જય શ્રી કૃષ્ણ.